સુરતના લાલખેટ વિસ્તારમાં આવેલા અશક્ત આશ્રમ હોસ્પિટલ પાસે દસ લાખના એમબી ડ્રગ્સ સાથે ઝડપાયો ડ્રગ્સનો બંધાણી રેહાન મેવાવાલા અગાઉ પણ

રહે રાણી તળાવ મોટી મસ્જિદ લાલ ગેટ તેને ઝડપી પાડી તેની પાસેથી નવ્વાણું પોઈન્ટ સત્તાવન ગ્રામ એમડી ડ્રગ્સ કબજે કર્યું હતું જેની કિંમત રૂપિયા નવ લાખ પંચાણું હજાર થાય છે આ ઉપરાંત એક મોબાઈલ કબજો કર્યો હતો અગાઉ મિત્રો સાથે ફરતો હતો ત્યારે નશો કરવાની ટેવ પડી હતી અને સન બે હજાર ત્રેવીસ માં પણ છ પોઈન્ટ સાતસો સાહીઠ ગ્રામ ડ્રગ્સ સાથે તેના મિત્ર સાથે ખડોદરા પોલીસમાં પણ પકડાઈ ચૂક્યો છે આ કેસમાં છૂટ્યા બાદ ફરીથી ટ્રેનમાં મુંબઈ જઈ કુરલાથી ડ્રગ્સ લાવી સુરત લોકોને વેચતો હતો પોલીસે રેહાન લેહવાલાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે